વાલા સિંહ અને સિંહણો, આપણે હવે સ્પેશિયલ આપણે કોઈ પેલા Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આપણે અત્યારે આજે વિડીયો, હવે આ વિડીયો બનાવીએ એમાં સ્પેશિયલ અલગ અલગ પતંગો આપણે કરશું. તો આ ભાઈ છે કે જેની શોપ છે, તો શું પહેલાં તમારું શોપનું નામ શું છે અને પછી તમારું નામ?
કાથાવાલા એન્ટરપ્રાઇઝ, સદર બજાર મેઇન રોડ ઉપર આવેલી છે આપણી દુકાન.
બરોબર, તમારું નામ શું છે?
મુર્તઝાભાઈ મારું નામ છે અને છેલ્લા ચાલીસ વર્ષથી આપણે આ બિઝનેસમાં છીએ અને અહીંયા મેઇન રોડ ઉપર આ જ દુકાનમાં આપણે કામ કરીએ છીએ.
બરોબર
એમાં
બરોબર. તો આજે તમે ક્યાં કેટલી ક્યાં કઈ રેન્જથી કેટલી રેન્જ સુધી અમને પતંગ દેખાડવાના છો?
આપણે ત્રીસ રૂપિયાથી ચાલુ કરીને છેક પાંચસો રૂપિયા સુધીની રેન્જમાં તમને પતંગ આપણે દેખાડ.
ઓહો, તો ઘણી બધી વેરાયટી છે. તો સ્ટાર્ટ કરશું આપણે. આ અહીંથી તમે દેખાડતા જાઓ તમારી રીતના.
ઓકે, આ જે વ્હાઈટ છે બે આઈટમ, આ ત્રીસ રૂપિયાવાળી છે.
હા, ત્રીસ રૂપિયાની છે,
પછી એમાં કલર અને પ્રિન્ટ છે એ પાંત્રીસવાળા છે.
પાંત્રીસ વાળા છે.
પછી એમાં બીજી સાઈઝ છે જે ચાલીસ રૂપિયાની રેન્જમાં છે. પછી છોકરાઓ માટે આગળ પડી છે જે પ્લાસ્ટિકની છે, એ પિસ્તાલીસ રૂપિયાની રેન્જમાં છે.
બરાબર છે. પ્લાસ્ટિકની છે આવી રીતના. હા, પિસ્તાલીસની છે. આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ તો આ આ કેટલા?
આ આ ત્રીસ,
આ ત્રીસની. પછી એમાં પ્રિન્ટ જોતી હોય તો તમારે પાંત્રીસ રૂપિયા. પછી એની આ આ કેટલાની છે?
આ બધી ચાલીસવાળી રેન્જ છે.
આ બધી ચાલીસ વાળી છે. આ આ ચાલીસની, ચાલીસનો પંજો.
ચાલીસ
આ ખંભાતી પતંગ, આના ચાલીસ રૂપિયા.
ચાલીસ એ પણ ચાલીસ, પિસ્તાલીસ.
આના આ ચાલીસ, આ આના પિસ્તાલીસ છે, જેમાં આ ઝાલરવાળી પતંગ.
ઝાલરવાળી અને છોકરાઓને ગમે એવું કાર્ટૂનના ચિત્ર ને બધા અલગ અલગ છે એમાં.
અને આ ફાટવા ઝડપથી ફાટે ને, હું ભટકાય ભટકાય ને આમ દિવાલ બિવાલ ભટકાય તો આમ ફાટવાના, આ હે ને ફાટવાની બીક રહી. અને આમાં જે નાના છોકરાના હાથમાં અપાવી હોય ને તો હાલે એમ.
હાલે, એ પ્યોર ચીલ છે, પ્યોર ચીલ છે જે આખા બજારમાં તમને ક્યાંય જોવા નહીં મળે આ આઈટમ.
પછી આ આ પ્યોર ચીલ છે, બરોબર. આનો શું ભાવ? પ્યોર ચીલ આખી બજારમાં ક્યાંય નથી મળતી.
હા,
આના શું ભાવ છે?
આ સિત્તેર રૂપિયાનો પંજો છે.
સિત્તેર રૂપિયાનો પંજો. એ ઓલો પછી આ છે ઈ ચીલ જ છે.
એ કાટ છે, નીચેની આઈટમ વેરાયટી છે એ.
આ આ ગ્રીન કલરની છે ને એ કાર્ડ છે.
હા, એ કાટ કહેવાય એને.
એની એના શું પ્રાઇસ છે?
એ સિત્તેર રૂપિયા જ છે,
એ સિત્તેર રૂપિયા. પછી આગળ ઓલા બે એ સિત્તેર રૂપિયાનો પંજો છે.
એ પણ સિત્તેર રૂપિયા.
પછી આવો તો હવે બહારથી આવતા રહ્યા છે, જે આપણે ત્રીસથી લઈને સિત્તેર રૂપિયા સુધીનો પંજો છે. હવે આ સારી ક્વોલિટીમાં, અને એ ક્વોલિટી બી સારી જ છે, પણ એનાથી મોટી પતંગ ને એ બધું છે. તો આ સ્ટાર્ટિંગ કરીએ આપણે આ.
આ બધી ખંભાતી આઈટમ છે એમાં આપણી પાસે
હા. અને ખંભાતી પતંગમાં હોય એમ આપણે દેખ આમ જોઈને કેમ કહે કે આ ખંભાતી પતંગ છે?
એક તો મેઇન એની વસ્તુ છે કે આ જે સિલ્વર ચાટી જે છે ને એ જનરલી બીજે બીજી પતંગમાં સિંગલ એક જ આવે ખાલી, અહીંયા બે બાજુ, અને વચમાં છે ને એક જ મારેલી હોય ખાલી.
હા હા,
અને આપણે જે ખંભાતી આઈટમ હોય ને એમાં બે બાજુ બબે સિલ્વર ચાટી હોય અને વચમાં કટિંગવાળી ચાટી મારેલી હોય સિલ્વર.
બરોબર. અને કાનો બંધ હોય તો અહીંથી અહીંથી
હા, અને કાંઈ અહીં ખબર પડે કે અહીંથી કાનો બાંધવાનો છે, એ એની ઓળખ છે.
ખાસિયત છે, ઓળખ છે.
અને એનો પેપર પણ સારો આવે
જો આમાં એવી રીતના જ છે. જો અહીંયા બે કોર આવી રીતના આમ છે અને અહીંયા સિલ્વર છે, એટલે આ આવી પતંગ હોય ને એટલે સમજી જવાનું કે ખંભાતી પતંગ.
ખંભાતી આઈટમ.
તો
એમાં આપણી પાસે સાડી ત્રીસની સાઈઝ કહેવાય આને.
સાડા ત્રીસની સાઈઝ છે, દસ વેરાયટી છે.
એમાં આપણી પાસે દસ વેરાયટી છે.
તો પેલા આના આના ભાવ શું છે એને કહી દો.
હા, એમાં અલગ અલગ. સાડી ત્રીસમાં આ જે સાઈઝ છે એમાં બધાના ભાવ સિત્તેર રૂપિયા જ રાખેલા છે આપણે.
સિત્તેર રૂપિયાના જ છે, બરોબર.
હા, કેમ કે આપણી પાસે રેન્જ બહુ લાંબી છે. સાડી ત્રીસમાં દસ વેરાયટી છે, જે બીજી બધી જગ્યાએ તમને ક્યાંય જોવા પણ નહીં મળે એટલી બધી રેન્જ.
ઓહ, એટલે એમ કહી શકીએ કે સરદાર બજાર રાજકોટમાં
દુકાન નથી, પતંગનો મોલ છે એમ કહી શકો તો ચાલે.
પતંગનો મોલ. ભાઈ ભાઈ, તો આ કેટલી ટોટલ દસ વેરાયટી છે અને આમાંથી જે બી પંચો લ્યો.
દસ વેરાયટી છે.
જો આ એક ચાંદો છે, આ કમળ છે, આ એકા છે, આ દીવડો છે, મોરલો છે, પછી અને પાન ટોપ કહેવાય.
ચાંદ છે, આ કમળ છે, આ એકા છે, દીવડો છે, આ પાન ટોપ કહેવાય, અને ઓલી જે પ્યોર ચીલ જે બહાર દેખાડેલી હતી એ આઈટમ છે.
ઈ સી ઈ આઈટમ છે ને ઓલી ઓલી કઈ કહેવાય?
એ કાટ કહેવાય, શીશો પણ કહી છે ઘણા લોકો.
ઈ કાટ કહેવાય, શીશો કહેવાય છે. હા, અને
હવે એનાથી મોટી સાઈઝમાં આપણે આવીએ તો એમાં આપણી પાસે ઘણી બધી રેન્જ છે બીજી.
હા હા, એ ખંભાતી જ લાગે છે.
બધી બધી ખંભાતી આઈટમ છે, મોટી સાઈઝમાં બધી ખંભાતી.
આમાં મને આજ જાણવા મળ્યું ખંભાતીનો, આજ મને ખબર અત્યારે હવે ખબર પડી કે આને ખંભાતી પતંગ કહેવાય.
આ બધી અલગ અલગ વેરાયટી છે.
આ કેટલાની સાઈઝ છે આપણે?
આ સાડી ચોત્રીસની સાઈઝ કહેવામાં આવે છે.
સાડી ચોત્રીસની સાઈઝ છે.
હા, અને એ બધી સો રૂપિયાની જ છે લાગત.
આ બધી જેટલી જેટલી તમને દેખાડે એ બધી સો રૂપિયાની પતંગ.
આ બધી વેરાયટી તમને જે દેખાડું છું એ બધી સો રૂપિયાની વેરાયટી.
જો સ્પેશિયલ અલગ અલગ જોરદાર કોલ
એક આ સાડી ચોત્રીસમાં રોકેટ છે.
રોકેટ, આ રોકેટ ટાઈપનું તમને આમ લાગે.
હા,
જો આમ પતંગ જોઈ ને અને આખી આમ રોકેટ ટાઈપની લાગે. આની સો રૂપિયા પ્રાઇસ છે. પછી આ બે ગુલ્લા,
આ ગુલ્લા છે, એમાં પણ પાનટોપ.
આમાં પાનટોપ, પાનટોપ એટલે ઉપરની પ્રિન્ટ આવે,
આ પાન છે અને આ ટોપની પ્રિન્ટ એટલે એને પાનટોપ કહેવાય.
પાનટોપ કહેવામાં આવે છે.
આ આંખ છે.
આ આંખ છે, બરાબર.
અને એક બીજી સરસ મજાની આઈટમ છે,
સરસ મજાની
ચાલરવાળી ફેન્સી મેટલ કહેવાય આને.
ફેન્સી મેટલ છે આપણી પાસે. આના શું?
આ પણ સો રૂપિયા જ છે.
આ સો રૂપિયાની છે, બરોબર.
હવે એનાથી જમ્બો સાઈઝમાં હજી પણ આપણે ઉપર આવીએ.
હજી મોટી સાઈઝ આપણી પાસે પાંચસો રૂપિયા સુધીની છે. એટલે આ જો ઓલે આ કેટલાની સાઈઝ હતી?
આ સાડી આ જે હતી સાડી ચોત્રીસની હતી, આ સાડી બેતાલીસની સાઈઝ.
સાડી બેતાલીસની સાઈઝ છે. આમ જો તો ખરી આની સાઈઝ જો ખાલી એક વખત. સાડી ચોત્રીસ. આના શું ભાવ છે?
આને પતંગ કહેવાય અને આ રોકેટ છે.
હા, ઓકે.
એમાં ને એમાં
આની શું ભાવ છે?
આ બસો પચાસ રૂપિયા.
બસો રૂપિયા, બસો પચાસમાં પાંચ પતંગ આવે રોકેટમાં, રોકેટ કહેવાય.
આ પણ બસો પચાસની પાંચ પતંગ.
અને આને ખંભાતી જ છે કે
બધા ખંભાતી, મોટી આઈટમ બધી ખંભાતી.
ખંભાતી જ છે. અને મોટા ભાગનું મેન્યુફેક્ચરિંગ ખંભાતથી થતું હોય છે પતંગનું, બરોબર.
સારી આઈટમ ખંભાતી વધારે આવે.
હા, બસો પચાસમાં એક આ પતંગ મળશે અને એક રોકેટ મળશે તમને. પછી ઓ ભાઈ ભાઈ ભાઈ, આમ તો જો યાર કેટલી ક્વોલિટી સારી છે, મેટલમાં છે.
એક હજી આ બીજું રોકેટ, આ પણ આ પણ બસો પચાસ રૂપિયા.
હા, આ બસો પચાસની પાંચ પતંગ છે. પછી
અને એક બધાથી તમને અલગ દેખાડું પતંગ.
બધાથી અલગ પતંગ.
સાઈઝ સાડી આડત્રીસની કહેવાય. આ વચલી સાઈઝ છે, મીડિયમ સાઈઝ, પણ આ પ્યોર ચીલ છે.
હા,
આમાં પણ જેમ આપણે ઓલી નાનકડી જે હતી છે એ જ રીતે એમાં પ્યોર મોટી ચીલ છે.
પ્યોર ચીલ, નાની ચીલમાં આપણે દેખાડી હતી. આ પ્યોર ચીલ કેટલા, આ કેટલાની સાઈઝ છે?
આ દોઢસો રૂપિયાની છે અને સાઈઝ છે સાડી આડત્રીસની,
એટલે સાડી આડત્રીસની ને ભાવ છે દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા.
પછી આપણે એનાથી ની મોટી પતંગ જોવી હોય.
હવે એનાથી મોટી જમ્બોમાં જવું હોય તો આ ઉપર છે આપણી પાસે.
હા, ઓ ભાઈ,
આના સાડી બાવનની સાઈઝ કહેવાય.
સાડી બાવનની સાઈઝ છે. અને ખંભા અને ખંભાતી છે કે
નહીં, આ આપણે છે બરોડાની છે આઈટમ.
બરોડાની આઈટમ? આના શું ભાવ છે? બે, આ બે એક જ છે ને ટૂંકમાં, ખાલી પ્રિન્ટ અલગ અલગ છે.
આ પાંચસો રૂપિયાનો પંજો. આ બે સેમ છે, એમાં અલગ અલગ વેરાયટી, પ્રિન્ટ અલગ અલગ.
પાંચસો રૂપિયાની પાંચ, સો રૂપિયાની એક પતંગ.
પાંચ.
એટલે આમ તો એક એક લેવી હોય તો મળે આપણે કે આખો પંજો જ લેવો પડે?
આમ તો પંજો જ વેચી છે, પણ તમારા વિડીયોથી કોઈ આવશે તો આપશું એમને.
Okay, thank you. આપણે આમ જો તો ખરી. એના પછી આ છે
ફેન્સી મેટલ ઝાલર મેં તમને રોકેટમાં દેખાડી નહીં?
ફે ઈ જ છે, ઠેક, આ ઈ જ છે બધી.
હા, એ બધી જ છે.
અને આ
એ રોકેટ છે ઓલું આપણે જે દેખાડ્યું ને, એમાં અલગ અલગ ડિઝાઇનો છે બધી.
અલગ અલગ ઘણી બધી ડિઝાઇનો છે, બરાબર. અને કોઈને લેવી હોય તો પાછું એકવાર નામ કહી દો તમારું.
સદર બજાર મેઇન રોડ ઉપર કાથાવાલા એન્ટરપ્રાઇઝ, મુર્તઝાભાઈ મારું નામ છે.
હા,
અને મો આ કાથાવાલા મોલ ગયો તો પણ ચાલે.
કાથાવાલા મોલ કહી તો હાલે.
મોર દેન ફોર્ટી રેન્જ છે આપણી પાસે available.
મોર દેન ફોર્ટીન રેન્જ. અને આપણે આ બધો માલ મોટા ભાગે ખંભાતી આવતો.
મોટા ભાગનો ખંભાતની આઈટમ બધી.
ભાઈની આમ બોલી મને ગમી તમારી, બહુ મસ્ત બોલી છે.
Thank you, thank
અને માલ એવો બધો જોરદાર છે. અને તમારો મોબાઈલ નંબર ને સરનામું પાછું એકવાર કહી દો એટલે ડિસ્ક્રિપ્શનમાં હું નાખવા દઉં.
મોબાઈલ નંબર છે આપણો એક્યાસી ચાલીસ અડતાલીસ પંચોતેર બાણું.
હા, અને કોઈને લેવી હોય હજી આપણે ચૌદ તારીખ કેટલી તારીખ સુધી છે અને કેટલા ટાઈમ સુધી?
ચૌદ તારીખના દિવસે બેઠા જ છીએ આપણે અહીંયા.
ચૌદ તારીખે. એટલે તમે નહીં ચગાવો, બીજા ભલે ચગાવે એવું છે.
બીજા ભલે ચગાવે.
તો thank you so much, thank you ભાઈ.
Thank you.
તો ઓકે, તો આ સ્પેશિયલ પતંગનો વિડીયો હતો. તો અને સબસ્ક્રાઈબ કરો યાર થોડું ઘણું. તમે વિડીયો એટલે એક એક હજાર બબે હજાર જોતો એમ આપણે એક હજાર પૂગવાનું છે હવે હો. તો લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. અને આપણે જેટલા જેટલા વિડીયો બને એમાં બધું નવી નવીન હોય છે, બરાબર. તો મળીએ કંઈક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત.